બનાસકાંઠાના પાંથાવાડા ગામે પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પહોંચ્યું રામજી મંદિરના ચરણોમાં. આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લાની વિશાળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવકના કાર્યકર્તાઓ દ્વારા રામ મંદિરની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પત્રિકા અક્ષત કળશ સ્વરૂપે દાંતીવાડાના પાંથાવાડા રામજી મંદિરના ચરણોમાં મૂકવામાં આવી હતી. પાંથાવાડા ગામે અયોધ્યાથી આવેલા અક્ષત કળશનું ગામ લોકો દ્વારા ઢોલ નગારા સાથે અને જૂની પરંપરાના નૃત્ય સાથે શાહી સન્માન સાથે સ્વાગત કરીને જય જય શ્રી રામના નારાથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું અને અક્ષત કળશના દર્શન કરવા માટે ગામના સર્વ સમાજના વડીલો, યુવાનો, માતાઓ અને બાળકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાંથાવાડા ખાતે વેપારી તેમજ ગ્રામ્યજનો દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સત્તરથી બાવીસ જાન્યુઆરી સુધી દરરોજ પાંચસો એક દીવડા પ્રગટાવીને રામધૂન વંદના કરી મહોત્સવને દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવશે.
શ્રી રામ મંદિર અયોધ્યાની અંદર પાંચસો વર્ષના સંઘર્ષ બાદ હવે બનીને તૈયાર થઈ ગયું છે. એના માટે આખા ભારત દેશની અંદર દરેક ગામની અંદર એક અયોધ્યાને દિવાળી જેવો માહોલ બને એ માટે ગામે ગામ અયોધ્યાથી આવેલી નિમંત્રણ પત્રિકાઓ, રામચંદ્ર ભગવાનના મંદિર સાથેનો ફોટો અને અક્ષર ઘર ઘર સુધી પહોંચાડવા માટે આજે પાંથાવાડા ગામની અંદર એક કળશ યાત્રા જે અયોધ્યાથી આવ્યો હતો, પૂજન થયેલો, એ કળશ યાત્રા કાઢવામાં આવી અને આજે એ કળશ યાત્રા રામાપીર મંદિરથી અહીંયા રામજી મંદિર સુધી આવી. એ કળશ અહીંયા સ્થાપિત કર્યો અને ત્યાર પછી ગામના સમૂહમાં લોકોની એક બેઠક થઈ અને એ બેઠકની અંદર એવું નક્કી થયું કે સત્તર તારીખથી બાવીસ તારીખ સુધી પાંચસો ને એક દીવડા દરરોજ પ્રગટાવવા અને રામધૂન કરવી. બાવીસ તારીખે આખા ગામના સમૂહમાં વેપારીઓ પણ એ દિવસે સ્વયંભૂ બંધ રાખશે અને લાઈવ પ્રસારણ અયોધ્યાથી જે સાડા દસથી બાર એક વાગ્યા સુધી થવાનું છે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ મહોત્સવનું, એ નિહાળવા સમૂહમાં ભેગા થશે અને એના પ્રસાદ રૂપે દાતાઓ પણ નક્કી કરવામાં આવે છે. બાવીસ તારીખે રાત્રે અહીં આ મંદિરની અંદર મોટા પાયે ભજનની પણ એક વ્યવસ્થા કરી છે, એટલે ભક્તો સૌ ભક્તો ગામમાંથી પધારશે અને એક મોટી સંખ્યામાં અહીં ભજન પણ થશે. આ કાર્યક્રમ અયોધ્યાથી જે નિર્ધારિત સમિતિએ નક્કી કર્યો છે ગામે ગામ, એ પ્રકારનો કાર્યક્રમ અહીં પાંથાવાડામાં પણ થવા જઈ રહ્યો.
જય શ્રી રામ. ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે સમગ્ર ભારતમાં અને આખા વિશ્વમાં તમામને આમંત્રિત કરેલ છે. એ એ ભાગરૂપે આપણે અહીંયા પણ કંકુમ ચોખા મૂકી અને ગામને તમામને જાગૃત કરી અને ગામને ગામની અંદર રામ મંદિરને ધૂન બોલાવવાની, રામજી મંદિરમાં આવી દીવા પ્રગટાવવાના તેમજ બાવીસ તારીખે લાઈવ પ્રોગ્રામ જોવાનો એ બધો સમૂહમાં કાર્યક્રમ રાખેલ છે. આજે વર્ષો જૂનું જે સપનું હતું જય શ્રી રામનું, એ આજે બાવીસ તારીખે જે આપણે બધા આપણી નજર સમક્ષ જોઈ જોવાના છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અહીંયા લાઈવ પ્રસારણથી દેખાડવાનો છે, એ બાબતે ગામ લોકોએ સાથે મળી સમૂહમાં આ બધી વિગતે વાત કરી. આજે શોભાયાત્રા જે રામ ભાઈ રામાપીર મંદિરથી રામજી મંદિર સુધી શોભાયાત્રા, કળશ યાત્રા આવી, એ ગામ લોકો સાથે મળી અને ધામધૂમથી આ રામ રામ મંદિર રામનો ભગવાનનો પ્રસંગ જે આપણો પ્રસંગ છે અને ઘરે ઘરે દીવા પ્રગટાવે એ આપ ગ્રામ લોકોને પણ હું વિનંતી કરું છું. આ સાથે અસ્તુ, ભારત માતા કી જય.